ભોળા આવા પકડીને હું કહેવાનું છે, આ બાબુજી મેલ મેલતા નહીં. આમાં તારા મામા નિર્ણય લેવાનો હોત ને તો વહેલા ગોમ વચ્ચે ગધેડા પર વરઘોડું કાઢી નાખ્યું હોય.
એટલે કોઈ વાર હાથવી હાથવીને ફેવરવાના ના હોય. અમે પકડાઈ જશે ને આટલા બધા હેરાન કર્યા છે આપણને, તે જે કરવું હોય સજા કરી દેવાની હોય. થોડા કોઈ લઈ લઈને અરે અરે ઈવાન થોડા હાથબા ના હોય.
આ તો જોને લાલ લાડવા ખવડાયા હોય એમ ઈવણ હાથ બાના
આપણા ઉપર ઈવાય દયા ખાધી હતી, એમ કયો દયા ખાધી હતી,
પોણા પણા ઠેકોણું પાડતા નહીં ને. આપણે જોને આ તો જોને ના ચોકી રાખી હોય, ચોવીસ કલાક રોજ જીવનની ખબર કાઢવા જવાનું.
પણ કઈ ના દઈએ કે આવી જજો વેલા, નકા કોઈ નહીં જાય.
ના ના, આજ તો ગમે તે થાય ફેસલો કઈ જ નાખો ને, ગમે તે સજા આલી જ દેવી છે. અને મારા ઉપર છોડી દીધી ને ભોળા, તેવી આકરામાં આકરી સજા આલું ને જિંદગીમાં કદી ગામમાં રહેવું કાઠું પડી જાય હોય.
આમ તાણ આ તો સોડી મેલશી તો શું કરશો? એમને સોડી મેલશી તો નિર્દોષ.
આ તો મને તો એવું લાગે છે ભોળા, અરે ખરા ને સજા નહીં આલી એક, બાબુજી નહીં આલી એક.
આમ આપણને આવી સજા કરી છે તો શેરડી વાને ડબલ સજા થવી જોવે. તાણે કદી જિંદગીમાં નામ ના લી
હવે જો આ ભગવાનનું નામ નહીં લેતા ને એટલું તો એ બે નુગરોનું નામ લે છે. આટલું તો ભગવાનનું નામ લીધું હોત ને તો બેરો પાર થઈ ગયા હોત આપણે.
તો અત્યારે કોક ફાયદો થયો હોત. અને આ નુગરા ખરા ને રોજ આવવાનો દાડો ઉગ અને સંભાળવાના, દાડો ઉગર સંભાળવાના. કોણ સંભાળે ના? હું તો કઉ છું ગમે તેવી ભારે સજા આલી દો અને નિકાલ કરી દો તો પાર આવી જાય.
અલે ગોમ વાળો ખબર તો પડવી જોઈએ કે ઓય ગુનો કર્યો છે એવું કોઈ વણી આરતી નહીં ઉતારવાની.
અય આયા અય આયા, કહી દો બાબુજીને બેહો.
હનુ રામાયણ લઈને બેહ્યા છો તમે?
આ તમે મહાભારત કર્યું છે ને એટલે રામાયણ સંભળાવું છું.
હનુ મહાભારત
એટલે રોજ રોજ મારા હું ચોપડો ખોલીને બેહવાનું આમ,
પેલાનું હાલત કેવી છે જોઈ આયા હતા?
એટલે કોઈ મને ચોકી આલી હે રોજ સવારે મને ખબર કાઢવા જવાનું.
ના હોય તો જીવન.
હમણાં એર્યા મરી જાય તો આપણે ઉલમાંથી ચુલમાં પેહી જવું હમણાં.
કશું ઉલમાં ચુલમાં નહીં પી જવાના, નહીં નાખવાનું નદી જઈને તાણ પછી પાર મેળવાનો હોય.
હા, એ વાત સાચી કરી. પાર મટ્યો તાણ
અલ્યા મોરી નહીં નાખ્યું તું તે ઓછા હેરાન થયા છો તમે?
પણ બાબુજી આપણને હેરાન નહીં કર્યા હોય, આપણને હેરાન નહીં કર્યા.
એટલે જીવતો હતો એટલે હેરાન થયા છીએ.
અમે ઈવાન સજા જે આલવી આલી દો ને ફટ લઈને પાર આવી જાય.
ના હોય તો
સજા તો ભોણા સીઝન પ્રમાણે આલવાની હોય. ઉનાળો હોય તો એ પ્રમાણે સજા હોય, શિયાળો હોય તો એ પ્રમાણે સજા હોય, ચોમાસું હોય તો એ પ્રમાણે સજા હોય, એવી સજા આલવાની હોય.
હું તો કઉ છું ટોલી કરાય ના હોય તો ભણા બોડીઓ ગધારો લઈ આય, ના હોય આખા ગામમાં ફેવરી વાળીએ.
અમે સર
એટલે ટ્રોલી કરશો એટલે ઈવન બાલ પાછા આવી જાય નહીં.
હા, ગધેડા પર વળગો.
આવી જાવ, ફેર નાટક કરશી.
અલ્યા સજા એવી આલે એવી આલે ને તે જિંદગી સુધી ઈવન યાદ રહે એવી સજા આલે. વાત કરો છો તે
તો પછી મોઢેથી બહી નાખો કે હું આલવી છે.
હું કહું એટલું કરો તમે. હેડો મારા અંગાથી ઈવન બેવાન આપણે બે ઉપાડી આવીએ હોય. અને જીવણિયા તું ખરો ને યા આપણા ઘેર જજે, એક વસ્તુ પડી છે ખબર છે ને?
અને
યા હું કીધું જાહેર
હા, કશો વાંધો નહીં.
એટલે હું જમના ડોશીનો ઘાઘરો લાવવાનો કીધો.
સારું સારું.
ઘાઘરો નહીં લાવવાનો, એ તો લાવશે.
આમ જે મગાવ્યું હોય જે મગાવ્યું હોય મગાવવા દો ને ફટ લઈને.
ભોણા તું અમાય ઓમાય તું ગામમાં જા.
હા કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, બે જણા આવી જઈએ અમે, તમે આવી જાઓ.
હું કીધું હા લાવો. અને તમે હેડો મારા અંગાથી હેડો, ઈવન લઈને આવીએ હોય.
અને આપણા બેના બાબુજી ગમે તે થાય ઓનો પાર મેલી દેવાનો છે, કોઈ ઓની આરતી ઉતારવા નહીં રાખવાના.
સરપંચ એર્યા જિંદગી સુધી યાદ કરશી કે ના સજા આલી હતી અમોને. અને જિંદગીમાં કદી કોઈનું ખોટું નહીં કરે, કોઈનો પાડો નહીં ચોરે, કે કોઈનો જીનો ડબ્બો નહીં ચોરે, કે કોઈના મગ નહીં ચોરે, કશું જ નહીં ચોરી કરે, સાયકલ નહીં ચોરે. સજા તો ઈવન એવી આલવી છે ને, કોઈની ખીલીએ નહીં ચોરી કરે જીવનમાં કદીએ. ચિંતા કરશો નહીં તમે, ખાલી ઈવન લે,
એટલે હું કઈ ચિંતા કરું? એટલે કોઈ ગુનો કરે હું ચિંતા કરું?
તમે ચિંતા કરશો નહીં, હું બેહ્યો છું એમ.
ચિંતા તો ઈવાન થવી જોવે કે ના અમુક ગામમાં છે રીતના ફરવું, આબરૂ તો કાઢવાની જ છે બાબુજી. ગામમાં ખબર પડી જાય કે અરે એક નંબરનો ચોર છે. એરમ હેર હું પેલા મેડિયા બરધ્યાના પઠેમ
હેડ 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 હેડ
પાણી પાણી
આમ હેરો
બાબુજી ખાલી પોણી પોય ગુંડરો.
મરી ગયો.
પેલા બરધ્યાન બપોરે ખાવા નહીં હાલતા, એમાં હજી વરીથી કોઈ છૂટ્યા નહીં તમે બે જણ. જેમ પેલો
હેડો. હજી તો તમને છોડવાના નહીં, હજી તો ખવરાઈ પીવરાઈ અને માપની સજા આલવાની છે.
અમે સોરી મેલો કે સજા તો ગણી આલી છે.
સોળી મેલ લે, સોળી મેલ લે. તી અમોન સોળી મેલ્યા તા, તી અમોન અમોન સોળી મેલ્યા તા તી. હા, હજી વાને પડી નહીં એટલે વાને નહીં ખબર. અમોન સોળી મેલ્યા તા તી. હા,
એટલે આમ છો દોઢા પગ નાખી દો, આમ સીધો હેડો, ઈશો મોચમમાં પગ નાખી દો આમ
કમ્પ્લીટ તો હેડું
હેડો આમ કમ્પ્લેટ જાણે પેલો વર રાજા હેડતો હોય પહેણવા જતો હોય ટીમ હેડ.
જમા કાકા પાણી પાણી
હું પીવું છે?
પોણી.
ઓહો, ત્યાં ભરેલો જ છે અમારો. હેડો ઓમ હેડ. બોલો ખેમા કેવી મજા આવે છે? હા
માફ કરી દો સરપંચ, અમે કદી અમે નહીં કરીએ
માફ નહીં કરવાના સરપંચ હોય, બોધવાન કરજો, હેડજો, બોધવાન કરો.
અરે બાબુજી ઓઠું ઓઠું કઈ ગયા છે, ઓઠું કઈ ગયા.
આ બે રેલ્લા ખરા ને,
પોણી પોતો
બોધો.
અમે હું કઈ ગયા નહીં દેખાતું હોય.
તમે અમારી જિંદગી ઝેર કરીને મેલ દીધી હતી.
બાપુજી.
આરામ સે ખાવાનો ટાઈમ ખાવાનું એ ભાવ તો અમોને.
હું પીવું છે?
પોણી પી.
પાણી પી સરપંચ, પાણી પી જાય એક વખત.
એટલે ખેમા મજા તો આવતી છે હો.
ના નહીં મજા.
ત્રણ દાડોથી પાણી નહીં પીધું એટલે કેવું લાગે છે?
ગોગરો કઈ ગયો.
તું હું કઈ ગયા ઉભો ને ઉભો વર રાખજે પાછો.
માફ કરી દો.
ઓના કરતી મહી નાખવા સરપંચ પાર આવે.
લ્યો પીઓ પાણી પીઓ,
ના ના પીવું પાણી પીવું છે?
સરપંચ મને હાલો મારો પી.
એટલે ગોગરો હું કઈ ગયો? હા
હા વાહ શેમાં કાકા થોડીક પીવા દે મને.
મારા
વેચીને પી લ્યો. હેડો પી લ્યો.
એ ખેમા મને ગુંડરો. એ ખેમા, એ ખેમા,
હા,
જોયું?
આમ આવો.
બસ
સરપંચ, હજી હજી
હા,
સરપંચ, વધારે પાણી પી જાય તો પાછા કમ્પ્લીટ થઈ જવું પાછા.
તો
પાણી વધારે નહીં પાવાનું,
આ પાણી તો પાયું, થોડું કોક ખાવાનું આલી દે. હુકો રોટલો છે તોય ચાલશે.
ખાવાનું આલજો. લ્યો આ બે બે આલો થોડું થોડું.
કેટલા લાડવા ખાવા છે?
સરપંચ, સરપંચ એક વખત જવા દે, આટલો વખત
મને માર નહીં ખમાનો
અંફાર
જવા દે
સરપંચ,
અંફાર.
સરપંચ.
સરપંચ માર નહીં ખમા,
સરપંચ, અમારી ભૂલ થઈ ગઈ.
એટલે સજા તમારે કઈ સજા કરવી ખેમા કે હરો?
બસ થઈ જાય. સોરી મેલો.
આટલી તો સજા કરી છે, ત્રણ દાડાથી પૂછે જ થશે.
ના ના, તમે કયો ને એને સજા કરીએ.
અમારી બુદ્ધિ ઠેકોણા આવી જશે સરપંચ, અમે કદી આવું નહીં
આવ
ના ના, આવા ખાવી છે, આવા
કરીએ.
કોઈનું ના નહીં ખાવી.
ખાવી છે. અલ્યા હારામ હારી સજા હવા ખાવાની.
આ બાબુજીને શિખર ફરી ગયું છે કહું કે પંખો લઈ આય, આપણા ઘેર પડ્યો છે. ઈવન તો હું વાયરો ખવડાવવાનો છે, ત્યાં પંખો મંગાવેલો છે. હોકે મરી જતા મરી જવા દો. ઓને આ દયા તો આવે જ છે. જો મારા હાથમાં આલી દે ને તો ના હોય તો કુવામાં જ નશી આવું બે જણા તે મરી જાય પાર મઠ.
આઈ ગયો જીવન.
લ્યો.
એટલે જીવણિયા હોય તો થોડા મારા ઘઉં પોચમણ વાળા તે ઉપાડીને આવ્યો.
મેલ ઓય મેલ,
આવું કાલ આયો ડફણું.
આ સજા આલવાની છે.
ઓહો, તો હું તો ગરમી ના જીવો જોડે હવા ખવડાવવાની એવી કઈ વાત કરો છો કે તમે તો?
તમે ખાલી જુઓ, આ તો ટેલર છે, હજી પિક્ચર તો બાકી છે. ઓમાંથી હેળો
આ સજા હા બાબુજી?
સજા જ છે, તમે ચિંતા કરશો નહીં. આમ આમાંથી વાયરો કોણ નાખશે? વાયરો કોણ ખાશે?
મો ખાય.
હું નાખ્યો
અને વાયરો છોડી દેવાના હાથે,
એટલે આમાં તકલીફ શું પડે બાબુજી?
કશું તકલીફ ના પડે. તમે જુઓ ખાલી, આ વાયરો બંધ થશે ને પંખો, એટલે વાને સીધી પડશી. આ હોટીઓ પડશી બૈડામાં. કેમાં તું વાયરો નાખે. અને જો એક સરસ આ પંખો બંધ થયો તો સીધી એક હોટી પડશે, બંધ નહીં થાય.
બાબુજી, નહીં થાય,
જીવન મોચો આગો કર, પંખો હોય લાવો, હેડો પંખો લાવો હોય, પકડો પંખો.
પકડા હોય ના પહાણ
ખેમા પકડ.
બાબુજી મન તો સોરો બાબુજી
બસ. હા, એટલા એટલા મુરત્યા નો ફેરવ, ઓમ ફેરવ.
હવે જીવણિયા
ઓ ભર
બસ, હજી પંખો ફેરવ અમો. હા, આમ જો ખેમા, આ પંખાનું પખ્યું બંધ થયું એટલે સીધી તારા બૈડામાં હોટીઓ પડશે.
નહીં બંધ થાય બાબુજી.
ખબર પડી ને?
હા
કર ચાલુ, કર ચાલુ.
હા
લ્યો, આ સજા હા,
હા, સજા છે,
નાખ વાયરો ના, અમે શાંતિ વાયરો જ આમ. હા હા સાહેબ, અમે થોડો આરામ થયો.
મજા આવે છે મને તો મજા આવે છે.
ચિંતા કરશો ને તમે.
હા કેમાં નાખતું વાયરો, કેમાં વાયરો નાખ, વાયરો નાખ.
એ જીવણિયા, આમાં તને કોઈ નવું લાગે છે?
હા હા હા
કશું નવું નહીં લાગતું, હમણાં વાયરો ખાઈને ઊંઘી જશે, બીજું શું કરશે? આ બાબુજી ખબર નહીં પડતી કશું.
કેમાં ફૂલ વાયરો નાખ.
એટલા બાબુજી વાયરો નહીં ખવડાવવાનો, સજા આલવાની છે.
આમ તારા વાયરો ખાવો છે?
હા હવે બાબુજી,
જતોર પેલ બાજુ હેડ, જતોર ખા વાયરો, ખાવા દે વાયરો, તમે ચિંતા કરશો નહીં, આ યુવાની સજા જ છે.
હા
તમારો વાયરો નાખી નાખીને મને તાપ લાગ્યો.
હા બરાબર.
તમે થોડોક વાયરો નાખો.
ઓય રાવા દે કોઈ, ઓય રાવા દે કે લે પણ.
જો
હા
એ ઉઠ ઉઠ, ઉભો થા, ઉઠ, છોડજે જીવણી, આવવાનું છોડ, છોડી નાખ, લે હેડ, ખા વાયરો.
ઊભી થા, ઉઠ.
બાબુજી, આ નાટક ખોટો કરો છો તમે.
અલે આ સરપંચ ખોટો નહીં કરતો, તમે ખાલી પાંચ મિનિટ આખો ભોણા આપવા દો ખાલી.
ખેમાઈ જાય
અમુક
જીવનભર હું ઉભો ઉભો વાયરો ખાઉં છું, નહીં આવી જાઉં.
ના, બંધવા તો પરે જ ખેમા.
ના જીવણિયા, કદી વિશ્વાસ નહીં રાખવાનો ખેમલા ઈવાનો.
ઓવા
અમે હું ભણાણ હું ખાટલો લેવા મોકલે છે ઊંઘારવા. આ વાયરો ખાઈ ખાઈ તો બગા ખાવા માંડ્યો.
સોમલા, નિયમની તો ખબર છે ને તને, પંખો બંધ ના થવો તો કર ચાલુ, હેડ કર ચાલુ.
વાયરો નાખ.
બરોબર છે.
વાહ શોમા કાકા વાહ, નાખો હજી વાયરો નાખો શોમા કાકા.
સરપંચ ના હોય તો આવું વાયરો ખાવા.
થાક લાગ્યો.
આવો કર્યું બાબુજી પાછું.
લાયો ને, બસ શાબાશ, લે હેડો.
હાલ આયેલો.
હા કર બંધ, બંધ કર.
પંખો બંધ કર લે ટોપી, પંખો બંધ કર.
એટલે આ હું લાયા
બરફ વાળું પાણી નહીં પાવું આને.
બાબુજી, અત્યારે ઠંડી,
તમે? આ ખોટો નાટક કરો. એક બાજુ વાયરો ખારો, એક બાજુ બરફનું પાણી પહોંચા.
અત્યારે શિયાળાનું મારે ઠંડીનું પાણી નહીં પીવું.
હાર હેડો, ના પીવું હોય તો કોઈ નહીં.
એ શોમા કાકા,
જીવન બોલ ભરતા હે.
શું કરું બાબુજી?
મોય મેલો પાણીમાં. ખરા ખેલ તો અમે ચાલુ થાય. એ ઉભો થા કે તારા બાપાની જોનમાં નહીં આવ્યો હોય કે ઉભો થા, ઉઠ, ચાલુ.
એ બાબુજી આવું કરવાનું છે?
તારા
ઠંડુ પાણી પાવાનું છે.
એ બાબુજી, અત્યારે શિયાળો તમે મરી ગયો.
ચાલુ કરો હેડો, પંખો ચાલુ કરો.
ચાલુ કરો. આ કરે જો મામા તમે બસ જો ને લાય
એ શોમા કાકા, અમુક પંખો ના નાખતા. એ જોડિયા મરી ગયો.
લે જો લા.
એ સરપંચ, એ સરપંચ મરી ગયો સરપંચ.
<laughs>
પંખો બંધ કરો.
હે બાબુજી, થોડું જોરથી નખાવ કે.
સરપંચ લ્યો, તમે જોરથી વાયરો ના ખાઓ હેડો.
એ બાબુજી, એ બાબુજી, એ બાબુજી, મારી ભૂલ થઈ ગઈ. એ બાબુજી, આ
એ શું કર? વાયરો નાખ, વાયરો નાખ.
ચાલુ રાખ, ચાલુ રાખ સોમલા, ચાલુ રાખ, ચાલુ રાખ.
હા
જીવન પાણી લાય હેડ,
લાવો લાવો બાબુજી લાવો.
પાણી લાય, લે પાણી ભરતા લે હેડ.
અમુક મજા જ આવી છે.
બાબુજી મારી
બસ, અમુ બીજા મેમ્બર નો નંબર આવ્યો. હેડો જીવન, કોણી આ બાજુ ફટાફટ
ચાલુ રાખ, ચાલુ રાખ.
હાલ હાલ હાલ.
લે. રેડો મો હેડ રેડ.
જો રેડ બરાબર પાડું રેડ.
હા, લાડો મેમ્બર બદલી નાખો. ભણા છોડ પેલા, જલ્દી હેડ જતો.
ઉભા રહો.
આ બાજુ આઈ જા, આ બાજુ આઈ જા, આઈ જા.
ચક્કર આવ.
હો ચક્કર આવતા.
એ તો ચક્કર બંધ થઈ જાવ.
ખેમા થતો
ઓય બોલો,
બાબુજી ચાલુ કર.
ચાલુ કર પંખો, ચાલુ કર.
કેવી મજા આવે છે,
બરોબર છે.
કેવી મજા આવશે જીવણિયા.
ખેમા ચાલુ.
અરે ડોલ,
સરપંચ રેડો, બરાબર રેડો.
લાવ ફરી આવું.
બાપુજી, શિયાળો છે.
અરે હો શિયાળો છે, હો મોઢો પડતો બહુ ખબર પડશે.
લાવ
બરોબર છે.
નાચ નાચ નાચ, નકર ડોલ મને હમણાં.
વારો નાખ, વારો નાખ.
હા, મજા આવી. એમાં બંધ કર, બંધ કર. અમુક કોઈના ઈ ચોરીઓ કરશો અને ભૂત બનશો, ભૂત ભૂત બનશો.
લ્યો.
અમે એક કામ કરો, જો ચોરી અપ્લાય કરી હતી કે નહીં, સજા આપણા આલવી જો કે ના આલવી જો?
ઓવે ઓવે, આલવી તું
બેવન ભેગા બંધો ને પાણી સોટો, હું વાયરો નાખું છું. હેડો હેડો,
એ બરોબર છે.
હજી કોઈ પિક્ચર પટી નહીં ગયું.
લાય જીવન, જીવન લાય.
ક્ષમા કાકા, ક્ષમા કાકા.
એક છેડો દાવા દે જીવન, એક છેડો. લે બરાબર.
બંધ કર.
ચાલુ કરો.
અમુ મજા આવશે.
બાબુજી તમે તો છેલ્લી તાકાત થી ફેવરા કર.
ચિંતા કરશો નહીં.
કેવી મજા આવે છે પાડો લેવાની.
સોટો સોટો, હા બરાબર, સોટો. હા, હજી સોટો સોટો. સરપંચ પોણી સોટો, પોણી બરાબર સોટો. તમે તાર સોટો, છોડવાના નહીં. સોટો, નવરાવો. હા, નવરાવો.
અમુ મજા આવી છે.
ચલો દુનિયા
હા, લે જીવન, આઈ જા, આઈ જા,
બાબુજી, તમે થોડી સજા લો.
જીવન,
ફેરવો.
હજી જિંદગીમાં ગામમાં ચોરી નહીં કરે.
એ આ ચિયો ભૂત આયો, મોહણિયા વાળો. લ્યો,
બરાબર સોટો.
લાવો હજી. હા,
જીવન નાખો છે પંખો.
ઓ
લે.
લાય બાપા, લાય લાય.
લગાય બાબા.
એ બોના અડ્યો ને ખેમા.
બસ સરપંચ મરી ગયા.
સરપંચ ના તો બરફ પટી ગયો છે, નવો લઈ આવવો પડશે.
હા, એક ગાડી બરફ લાવીએ.
ના બાબુજી, જવા દો.
અને એ તમને હોભળો ભોણા સરપંચ અને જીવણિયા, તમને એવું લાગુ ના દો કે સજા ઓછી પડી.
હા
હજી પોણી સોટો અને વાયરો નાખો. હેડો નાખો વાયરો.
પજે લાગો એ સરપંચ, પજે
લે હું બેહું છું હોય.
કદી જિંદગીમાં પાડાનું પૂંછડું એ પકડે?
લાગો. બાલય ને પકડું, એનો બાલય ને પકડું.
લાવો ડોલ પર લાવો.
ખરાબ કરીએ તો ગામમાં શેવું થાય?
આવું થાય.
હે, અમુક ખભા ઓછો આવી
છોડ દે.
ખેમા ખેમા કેવા લાગ્યા પૈસા?
ખેમા કાકા, ગોદડું લાવો.
પૈસા પાંચ લાખ ખેમા પૈસા લઈ જા છો ખેમા.
કો તાપર ગાવજો.
આમાં હરિયો કરશો ગામમાં?
ના, તાપ તાપર ગાવ.
તાપ કરીએ. મુકો જીવણિયા ના તો છોડી મેલે, અમે ગામમાં ફર્યા જાય.
એ વાત સાચી કરી.
કોને કીધું છોડી મેલવાન?
થોડી હા
કોને કીધું?
સરપંચ ને
સરપંચ
હજી તો બીજો બરફ મંગાયો છે.
બાબુજી, ભૂલ થઈ ગઈ, અમે કદી નહીં કરીએ આવું.
છોડજે, છોડ છોડ.
આવું કદી નહીં કરીએ બાબુજી.
ઓય ગુડીએ પડો બે જણા અને માફી માંગો.
જીવન છોડ
આજ છેડી ભૂતાય નહીં બને કે ગામમાં કોઈની ચોરી નહીં કરીએ.
અને બાબુજી પેલો પક્ષીઓનો દોણા નાખવાનું કેતા હતા એ
એવી બધી કોઈ સજા આલવી નહીં. આ કોઈ દોણા નાખીને ઊંધા નહીં પડી જતા. દોણા તો એ સરપંચ
નકર આમ નકર.
તમે ખરા ને, દોણા તો આપણે બે નાખી દેવું.
કેટલા જીવન
ખેમા કાકા, તડકા બેહો.
અમુક કોઈના ચોરીઓ કરશો?
કદી નહીં કરીએ બાબુજી, કદી નહીં કરીએ,
પાડો બળદ્યો જીનો ડબ્બો અને ભૂત બનશો લે?
કદી નહીં.
ના
ખેમા
કોઈ ગરીબ નું લૂંટશો?
બાબુજી, જીવશું તો મરી જ જવાના છીએ અમે. ભૂલ થઈ ગઈ.
આ છે જો ગામમાં નજરે ચડ્યા ને તો આખા બરફના પાર્સલ ઉપર ઊંઘાડીને કૂટશું પાછા.
વાર રાખજો, બરફનું પાર્સલ ગાડી ઉપર મેલશું અને ઉપર તમોન બોચ્યું ને ગાડી એકસો એસી જહ.
ના બસ, સમજી જાય બધું, સમજી જાય બાબુજી.
સમજી જા ને.
ખબર પડી ને?
નેકરો નેકરો
અને એ પાછા લુગડા કાઢીને ઊંઘાડશું બરફ ઉપર.
નકર નકર.
જતાડો
જોર બાબુજી તમે આઈડિયા મારે હો.
બુદ્ધિ તો બાબુજી ની.
સજા આલી.
હું તો મારે કીધું ખાલી હવા ખાવાનું ગોઠવ્યું છે, મને એવું ખબર હતી તમે બરફ મંગાવ્યો તો.
ના ના બુદ્ધિ બાબુજી તમારી હો.
સરપંચ યુવાની જિંદગી યાદ રહે એવી સજા આલવી પડે.
ના ના સજા જોરદાર બાબુજી
ના ના જબર સજા લી હો બાબુજી.
યાદ તો એવી રહા ને જીવસી ત્યાં સુધી યાદ રહા બાબુજી.
ખોલી લાય.
ખરા ખરા ખરા, સારું કામ કર્યું જીવણિયા.
હેળો ભણા, આ બધું પોકાર દે હેળો.
હા કશો વાંધો નહીં, મેં લઈ હળો.
શું કીધું? અને અમે અરે ગામમાં કદી ખોટું નહીં કર્યું.
હારું હારું
અમુક કરી જ નહીં.
અમે આ દોણા નાખવાનું તો આપણે નાખી દેવું. વાન તો દોણા નાખવાની સજા આલે છે ને, તો દોણા નહીં નાખતા. અરે દોણા તો આપણા પૂન કરીશું. આ પાપીઓના હાથે પૂન ના કરાવવાનું હોય.
વાત લાખ રૂપિયા કરી બાબુજી.
તાણે પછી
હા,
ના હોય તો જીવન પંખો ઉપાડજે.
હાય ઓના વાદે મુએ થાક્યો.
મેં લેવું.
હવે આપણે જવા દે જીવન હાર બધું મેલતા ડોલો બધું.
કેવા જોય છે જોક.
ઠરતા ને ઠરતા જોવા સેવા જોઈ છે, કદી જિંદગીમાં ચોરી નહીં કરી.
હોય
શોમા કાકા, મારી ટોપીની સોગન, આ બધાની તો કાર્ય એવાની બાબુરા ચાર દાડાના જિંદગીમાં એવી સજા આલી છે, આલી છે ને આખી જિંદગી યાદ રહે ને એવી સજા આલી છે. પણ જો ઓને આડા ના કઈ નાખું ને ઢેસણે ના કઈ નાખું ને તો મારું નામ કેવા મૂર્છન નહીં
હું એ ખેમા સોગંદ ખાઉં છું, પવન કદી જિંદગીમાં નહીં છોડું કારિયાને. અને પેલા બાબુરાને પેલા મારો ભાઈ, મારો દુશ્મન દુશ્મન
ભાઈ, નહીં શોમા કાકા, આજથી આપણો દુશ્મન થઈ ગયો, દુશ્મન. આ બે હજાર પચીસ નું નવું વર્ષ છે ને, લોકો માટે સારું જશે પણ આ બધા માટે ખરાબ જશે એવી મારી મૂર્છન વાળી સોગંદો હોય થોડું તો.
કારિયાનું તો મર્ડર કરી નાખું, મર્ડર. આવી કદી જિંદગીમાં મને સજા નથી મારી.
શોમા કાકા, શોમા કાકા,
બરફનું પાણી સોટી જશે.
શોમા કાકા, હાપ મરી જાય અને લાકડી ભાગના ને એવું કામ કર્યું પેલા બાબુલાઈ સેવી બુદ્ધિ વાપરી. મેં કીધું પંખાનો ચાર હેન્ડલ મરાઈ અને સોડી મેલ છે, મારો વર્ષો બરફ લાઈન ઉપર છોટ્યો. શોમા કાકા, આ તો હું સદા ખરો ને, જ્યાર સુધી જીવ્યો ને જાગ્યો ને ત્યાર સુધી મને યાદ રહે, અને જ્યાર સુધી અને જ્યાર સુધી આ સજાનો બદલો નહીં લઉં ને ત્યાર સુધી હું ચેનથી ઊંઘું નહીં.
હું મરી ગયો ને તોય નહીં ભૂલું.
શોમા કાકા.
કાળિયા, તારું તો ખેદન મેદાન કરી નાખું.